વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. Sanskrit Sarita ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં ખૂબ જ અગત્યમાં પૂછાય છે એવા અર્થ વિસ્તારના શ્લોકોની સમજૂતી જોઈશું. પ્રથમ પરીક્ષા માટે અને વાર્ષિક પરીક્ષા માટે પણ આ ખૂબ ઉપયોગી છે. એમાં પહેલો શ્લોક છે, યથા ચતુર્ભિઃ કનકમ પરીક્ષ્યતે નિઘર્ષણ છેદન તાપ તાડનૈઃ તથા ચતુર્ભિઃ પુરુષઃ પરીક્ષ્યતે શ્રુતેન શીલેન ગુણેન કર્મણા. અર્થ વિસ્તાર ખૂબ અગત્યનો છે વિદ્યાર્થી મિત્રો, જેનો અનુવાદ થાય છે જે પ્રમાણે ઘસવું, કાપવું, તપાવવું અને ટીપવું એ ચાર ક્રિયાઓથી સુવર્ણ પરખાય છે, તે પ્રમાણે જ્ઞાન, ચારિત્ર્ય, ગુણ અને કર્મ એ ચાર વડે માણસની પરીક્ષા થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ એનો અનુવાદ થયો. આપણે અર્થ વિસ્તાર સમજૂતી જોઈએ તો પ્રસ્તુત સુભાષિતના પૂર્વાર્ધમાં સુવર્ણને કઈ રીતે પરખવામાં આવે છે તે દર્શાવ્યું છે. સોની સુવર્ણને ઘસીને તે કેટલા ટચનું છે તે જાણે છે. પછી કાપકૂપ કરીને તેને અગ્નિમાં તપાવીને તેને યોગ્ય રીતે ટીપીને તેની પરીક્ષા કરે છે. શ્લોકના ઉત્તરાર્ધમાં સુવર્ણની માફક જ માણસની પરીક્ષા તેના જ્ઞાન, ચારિત્ર, ગુણ અને કર્મ એ ચાર બાબતોથી કરી શકાય છે એમ જણાવ્યું છે. કોઈ પણ મનુષ્યની કિંમત તેની ધન સંપત્તિ કે સત્તા વડે નહીં, પરંતુ તેના ગુણોથી પરખાય છે. તેનામાં રહેલા શીલ, સદ્ગુણ અને જ્ઞાનથી તે લોકોમાં પૂજનીય અને આદરપાત્ર બને છે. આમ સાચા મનુષ્યની કસોટી આ ચાર સદ્ગુણો વડે થાય છે. સુવર્ણની માફક ચાર પ્રકારે પરખાયેલી વ્યક્તિ જ જીવનમાં ઉન્નતિના ઉચ્ચ શિખરો સર કરી શકે છે અને જનસમુદાયમાં, સમાજમાં તે અત્યંત માનભર્યું સ્થાન પ્રાપ્ત કરી શકે છે. તો એ સુભાષિતમાંથી મળતો બોધ હતો વિદ્યાર્થી મિત્રો. જ્યારે જ્યારે આપણે અર્થ વિસ્તાર કરીએ ત્યારે સૌપ્રથમ શ્લોકનો અનુવાદ કરવાનો, અર્થ વિસ્તાર કરવાનો અને ત્યાર પછી બોધ કરવો જરૂરી છે. અસ્તુ. જય ભારત, જય જય ગરવી ગુજરાત.